નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો કે ભાગ નંબર 6 માં આપણે પ્રકરણ નંબર 7 થી લઈ પ્રકરણ નંબર 10 સુધીના જે ખાલી જગ્યા છે એ આપણે જોઈ ગયા છીએ. તો હવે આ ભાગ નંબર 7માં આપણે પ્રકરણ નંબર 11, 12 અને 13ની ખાલી જગ્યા જોવાના છે. જે પ્રશ્ન નંબર 2 છે એનો એ પ્રશ્ન છે. ચાલો, તો હવે પ્રશ્ન નંબર 23 પહોંચ્યા છીએ આપણે. તો પ્રકરણ નંબર 7 થી લઈ પ્રકરણ નંબર 10 સુધીની જે ખાલી જગ્યા હતી 22 સુધી હતી. હવે આપણે 23 થી શરૂઆત કરવાની છે. જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચાલો, પ્રશ્ન નંબર 23 ની શરૂઆત કરીએ. શું આપ્યું છે કે 10ની 6 ઘાતમાં આધાર ખાલી જગ્યા છે. અહીંયા શું આપ્યું છે? આ 10ની 6 ઘાત, આ શું કહેવાય? આ આધાર કહેવાય. શું કહેવાય? આધાર કહેવાય. આ ઘાત કહેવાય. શું કહેવાય? ઘાત અથવા ઘાતાંક. ઘાતાંક કહી શકો તમે, ઘાત પણ કહી શકો. તેમાં આધાર કેટલા છે? તો કે આધાર છે ની 10 છે. કેટલા છે? 10. હવે અહીંયા જો 5ની 7 ઘાતમાં ઘાતાંક કયો છે? તો કે ઘાતાંક કયો થશે? તો કે 7 થશે. ચાલો, હવે 25મો પ્રશ્ન કે -100 ની 1 ઘાત ની કિંમત કેટલી થાય? ચાલો, કોઈ પણ સંખ્યા આપેલી હોય અને એની ઘાત 1 આપેલી હોય તો જે સંખ્યા છે એ પોતે જ એનો જવાબ થશે. ચલો, જો 2 ઘાત હોય, 3 ઘાત હોય તો એની કિંમત આપણે શોધવી પડે. પરંતુ અહીંયા જો -100 આપેલા છે, એની 1 ઘાત આપેલી છે, તો જવાબ પણ શું થશે? -100 થશે. જો આધાર સરખા હોય અને ગુણાકારની નિશાની હોય તો ઘાતાંકનો ખાલી જગ્યા, ઘાતાંકનો શું થાય એમ. ચાલો, જો આ રીતના કંઈક આપેલો હોય, એ આપેલો હોય, શું આપેલું છે? આધાર સરખા, એટલે કે આધાર સરખા, હાલો આધાર સરખા છે અને ગુણાકારની નિશાની હોય, ચાલો છે, તો ઘાતાંકનું શું થાય? તો અહીંયા એમ અને અહીંયા એન. તો આપણે શું કરીએ છીએ આનું? તો કે એ ની એમ પ્લસ એન ઘાત. તો શું કરીએ છીએ આપણે? એનો સરવાળો કરીએ. શું કરીએ છીએ? સરવાળો કરીએ છીએ. તો જવાબ આપણો શું આવશે? સરવાળો. ચાલો, 27મો પ્રશ્ન કે 676.8 ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. ચાલો, પોઈન્ટને આપણે થોડાક 2 અંક આગળ એટલે કે ડાબી બાજુ લઈ જવાનો છે, એટલે કે 1 અને 2, એટલે શું થઈ જશે? 6 પોઈન્ટ 768 ગુણ્યા 10ની કેટલી ઘાત લખવાની? જેટલા એકમ તમે ડાબી બાજુ ગયા છો એટલી 10ની ઘાત લખવાની. તો કે બે, આપણે બે અંક ગયા છે તો 10ની 2 ઘાત. તો આપણો જવાબ શું આવશે? 10ની 2 ઘાત. એટલે 6.6768 ગુણ્યા 10ની 2 ઘાત. ચાલો, હવે આપણે જોવાના છીએ પ્રકરણ નંબર 12. ચાલો, સમબાજુ ત્રિકોણ, ખાલી જગ્યા સમમિતિ રેખા હોય. ચાલો, શું આપ્યું છે? સમબાજુ ત્રિકોણ આપેલો છે. તો કે જેની બધી જ બાજુઓ સમાન હોય, એટલે બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય, એને સમબાજુ ત્રિકોણ કહેવાય. એની સમમિતિની રેખા કેટલી મળે? તો કે આ એક, આ બે, પછી આ ત્રણ. કેટલી મળે? તો કે ત્રણ મળે. કેટલી મળે? ત્રણ મળે. જો સમબાજુ હોય, પછી ચોરસ આપેલો હોય, પછી નિયમિત ચતુષ્કોણ આપેલો હોય તો ભલે, પછી નિયમિત પંચકોણ આપેલો હોય, નિયમિત ષટકોણ આપેલો હોય, અષ્ટકોણ આપેલો હોય, સપ્તકોણ આપેલો હોય, ગમે તે આપેલા હોય, નિયમિત આપેલા હોય, એટલે જેટલી એની બાજુ હશે એટલી સમિતિની રેખાઓ થશે. ચાલો, એટલે ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ, એમાં બધી જ બાજુના માપ સરખા છે, એટલા માટે એમાં એની સમિતિની રેખા કેટલી થશે? તો કે ત્રણ થશે. કેટલી થશે? ત્રણ થશે. ચોરસ હોય તો ચોરસમાં કેટલી થશે? તો એમાં ચાર થશે. કેમ? એની બધી જ બાજુઓના માપ કેવા હોય? સરખા હોય, એટલે ત્રિકોણમાં ત્રણ અને ચોરસમાં ચાર. જો 29મો પ્રશ્ન, ચોરસને ખાલી જગ્યા સમમિતિ રેખા હોય, તો ચોરસ આપેલો હોય આ રીતના ચોરસ, તો કે આ એક, આ બે, ત્રણ અને ચાર, એટલે કે અહીંયા ટોટલ કેટલી થશે? ચોરસમાં ચાર થશે. કેટલી થશે? ચોરસમાં ચાર. હવે નિયમિત અષ્ટકોણ આપેલો, જો અષ્ટકોણ જેની આઠ બાજુ હોય એ. ચાલો, તો આમાં સમિતિની રેખા કેટલી થશે? તો વિડીયોને પોઝ કરી દો અને જવાબ તમે કોમેન્ટ બોક્સમાં લખી નાખો. ચાલો, કેટલી આવશે? તો કે 8 આવશે. અંગ્રેજી મૂળાક્ષર ઝેડ ની સમિતિની ખાલી જગ્યા રેખા હોય, એટલે ખાલી જગ્યા ઝેડ ને ખાલી જગ્યા સમિતિની રેખા હોય, તો ઝેડ ની કેટલી હોય? તો ઝેડ ને તમે ફેરવો તો એક ઝેડ ને હોય, તો કે ના, એકે સમિતિની રેખા મળે આપણને નહીં, ઊભી આડી એકે મળશે જ નહીં, એટલે અહીંયા લખી નાખવાનું 0. હવે અંગ્રેજી મૂળાક્ષર ઈ ને ખાલી જગ્યા સમિતિની રેખા હોય તો ઈ ને કેટલી હોય? ચલો જો, ઈ ને કેટલી મળશે? તો કે એક મળે. કેટલી મળે? એક મળે. અહીંયા આ રીતના અહીંયા લખી નાખવાનું એક. રેડી? ચાલો, હવે પ્રકરણ નંબર છે 13. 33મો પ્રશ્ન, જેને લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કે ઊંડાઈ, એટલે કે ઊંચાઈ અથવા ઊંડાઈ હોય તેને ખાલી જગ્યા વસ્તુ કહેવાય. એનું શું કહેવાય? તો એને ત્રિપરિમાણીય વસ્તુ કહેવાય અથવા 3D એમ પણ તમે કહી શકો. તો અહીંયા જવાબ આવશે ત્રિપરિમાણીય.
ચાલો 34મો પ્રશ્ન, ચોરસ એ ખાલી જગ્યા આકૃતિ છે. તો ચોરસ કઈ આકૃતિ કહેવાય? દ્વિપરિમાણીય, એને બે જ બાજુ હોય, એટલે કે લંબાઈ અને લંબાઈ. પછી લંબચોરસ હોય તો એને લંબાઈ અને પહોળાઈ. એ રીતના અહીંયા દ્વિપરિમાણીય, દ્વિપરિમાણીય આને 2D કહેવાય. શું કહેવાય? 2D. અથવા અહીં સાઈડમાં લખું છું ખાલી, અને આને 3D કહેવાય. આમાં કઈ કઈ વસ્તુ આવે? ખાલી વધારે સમજણ માટે લખી દઉં છું. તો અહીંયા આવશે એક તો લંબઘન આવે 3Dમાં, પછી સમઘન આવે, પછી શંકુ આવે, પછી શંકુ, પછી નળાકાર. ચાલો અહીંયા ચોરસમાં કયા કયા આવશે? અથવા અહીંયા બે રાખો, આ શંકુ લખી નાખીએ. ચાલો અહીંયા બીજા 2D માં લખી નાખીએ, ચોરસ, લંબચોરસ. ચલો રેડી, એ 2D માં લખી નાખીએ. ચાલો 35મો પ્રશ્ન કે ઘન આકારના ખૂણાઓને તેના ખાલી જગ્યાએ કહેવાય. એટલે આપણે આગળ જોઈ ગયા આ રીતના આપણે ઘન આકાર એટલે કે સમઘન દોરી નાખો કે લંબઘન દોરી નાખો, ગમે તે ચાલે. એટલે કે અહીંયા જે ખૂણા છે એને શું કહેવાય? અહીં શું કહેવાય એવું કહે છે, ઘન આકારના ખૂણાઓને તેના ખાલી જગ્યાએ કહેવાય. એટલે અહીંયા શું કહેવાય આને? તો આપણે શિરોબિંદુ કહેવાય. શું કહેવાય? શિરોબિંદુ. આપણે ભણી ગયા છીએ ધાર કેટલી હોય, ફલક કેટલી હોય, એ બધું ભણી ગયા. અને ધાર કેટલી હોય? 12 હોય. કેટલી હોય? શિરોબિંદુ કેટલા હોય? શિરોબિંદુ કેટલા હોય? 8 હોય. કેટલા હોય શિરોબિંદુ? 8 હોય. પછી ફલક, ફલક કેટલી હોય? એટલે કે સપાટી અથવા બાજુ 6 હોય. સમઘન અને ઘન બંને, સમઘન અને ઘન બંને આવી જાય. સમઘન, સમઘન એટલે સમઘન ને ઘન બે એક જ થાય. અને બીજું લંબઘન માટે તે આના આ જ બધું લાગુ પડે, લંબઘન. ચાલો રેડી. એટલે ઘન આકારના ખૂણાઓ ને તેના શું હોય? શિરોબિંદુ. શું? શિરોબિંદુ.
36મું, લંબઘનનો પડછાયો ખાલી જગ્યા હોય. શું હોય? લંબઘન હોય, લંબઘન એનો પડછાયો. ચાલો, લંબઘનનો પડછાયો કેવો હોય? હવે એની ઉપર તમે પ્રકાશ પાડો છો તો એનો પડછાયો કેવો પડશે? પાઠ્યપુસ્તક છે તમારું, પાઠ્યપુસ્તક એના ઉપર રાખો, નીચે જુઓ પડછાયો કેવો પડે છે. જે પાઠ્યપુસ્તક તમારું છે એ પણ એક પ્રકારનું લંબઘન જ છે. એનો પડછાયો છે એ લંબચોરસ પડશે. કેવો પડશે? લંબચોરસ પડશે. કેવો પડશે? તો કે લંબચોરસ. આ બધું આપણે સ્વાધ્યાય સોલ્યુશનમાં આપણે કરાવેલું છે. જો તમારે તે જોવાનું બાકી છે તો પ્લેલિસ્ટમાં જઈ પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ એ ફોલ્ડરમાં જઈ તમે તે આખો સંપૂર્ણ પાઠ તમે જોઈ શકો છો. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.